Dwarka ખંભાળિયામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. ગઈકાલથી અત્યાર સુધીમાં 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તિરુપતિ, રામનાથ સોસાયટી સહિતના વિસ્તારો જળમગ્ન થઈ ગયા. ધોધમાર વરસાદથી લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. દ્વારકા ખંભાળિયામાં જ્યાં તોફાની બેટિંગ બાદ અત્યારે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. જો કે અત્યાર સુધી જે ગામ અને બફાટ હતો તેમાંથી લોકોને રાહત મળી છે. આ વરસાદની રાહ કેટલાય સમયથી લોકો જોઈ રહ્યા હતા અને વરસાદે ધડબડાટી બોલાવી. તિરુપતિ દ્વારકા કલ્યાણપુરના રાવલ ગામે મેઘરાજાએ તોફાની સવારી લાવી. ધોધમાર વરસાદથી મુખ્ય રોડ પર જ પાણી ફરી વળ્યા. હાઈસ્કૂલ વિસ્તારના રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. કચ્છી બારપરા મોચીવાડ બસ સ્ટેન્ડ વિસ્તાર જે પાણીમાં ગરકાવ થઈ ગયો. ચારે કોર બસ પાણી જ પાણી, જ્યાં જ્યાં નજર ઠરે ત્યાં પાણી સિવાય કંઈ ન દેખાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. કલ્યાણપુરના આ દ્રશ્યો છે જ્યાં આપને રોડ ક્યાંય નહીં જોવા મળે, જાણે વાહનો પણ નદીમાંથી પસાર થઈ રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય પાસેથી. ધર્મેશ, શું સ્થિતિ છે અત્યારે? જે વરસાદ વરસી રહ્યો હતો, વરસાદની રાહ તો ઘણા સમયથી હતી, પરંતુ સાથે હાલાકી પણ લાવ્યો હોય વરસાદ તેવું લાગી રહ્યું છે.
અમિતા, વાત કરવામાં આવે તો જેની આતુરતાપૂર્વક ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાએ છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક દ્વારકા જિલ્લામાં મેઘમહેર કરી છે. ત્યારે કલ્યાણપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદના કારણે રાવલ સહિતના વિસ્તારોમાં ચારે તરફ પાણી પાણી ફરી વળ્યા છે. ભાટિયા, લાંબા, રાવલ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે હાલ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો ખંભાળિયા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, તો નાના ચેકડેમો પણ છલકાવા લાગ્યા છે. ત્યારે મેઘમહેરના કારણે લોકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા 24 કલાકથી વરસી રહેલા વરસાદના કારણે હવે લોકોને હાલ હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જી અમિતા.
જી બિલકુલ, જોડાયેલા રહેજો આપ અમારી સાથે. દ્વારકાના કલ્યાણપુરમાં જ્યાં લોકો અત્યાર સુધી તો વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને 24 કલાકથી જે વરસાદ વરસ્યો હતો, શરૂઆત થઈ ત્યારે તો આનંદ હતો, પરંતુ હવે મેઘમહેર ક્યાંક ક્યાંક હાલાકી પણ લાવ્યો છે. દ્વારકાના ખંભાળિયા ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘમહેર થઈ. ખંભાળિયા, બારાડી, બેરજા, સામોર સહિતના ગામમાં વરસાદ વરસ્યો. બેરાજા ગામની વેદમતી નદીમાં તો ઘોડાપુર આવી ગયું, જેને કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. સામોર ગામનો સામોરિયો ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. મેઘરાજાની સવારીથી ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ. ખંભાળિયા પંથકમાં સિઝનનો કુલ 22 ઇંચ વરસાદ વરસ્યો હોવાનો સામે આવ્યું છે.
અમારી સાથે ધર્મેશ જોડાયેલા છે. ધર્મેશ, જે સ્થિતિ અત્યારે આ ખંભાળિયા પંથકમાં જે સિઝનનો વરસાદ પડ્યો છે, હજુ પણ વરસાદ તો વરસી રહ્યો છે, શું અપડેટ છે? ક્યાં ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે?
અમિતા, વાત કરવામાં આવે તો વરસાદી મોસમના સિઝનના પહેલા વરસાદમાં જ ખંભાળિયામાં 9 ઇંચ જેટલો વરસાદ એક જ દિવસમાં ખાબક્યો હતો. ત્યારે મેઘરાજાએ સૌથી વધારે કૃપા દ્રષ્ટિ ખંભાળિયા આસપાસ વિસ્તારોમાં વરસાવી હોય. અત્યાર સુધીમાં મોસમનો કુલ વરસાદ 20 ઇંચ કરતા વધારે નોંધાઈ ચૂક્યો છે. ત્યારે હજુ પણ સૌથી વધારે વરસાદ છે તે ખંભાળિયા આસપાસ પંથકોમાં વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો ખંભાળિયા શહેર આસપાસ વિસ્તારમાં 8 ઇંચથી વધારે વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે ખંભાળિયા આસપાસ વિસ્તારોમાં સતત વરસી રહેલા વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે દ્વારકા જિલ્લામાં સૌથી વધારે વરસાદ ખંભાળિયા પંથકમાં નોંધાયો છે. જી અમિતા.
જી, આભાર આપનું જાણકારી આપવા માટે. દ્વારકાના ખંભાળિયા વિસ્તારમાં પણ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, બારડી, બેરાજા, સામોર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ મહેર થઈ છે.